હાલો ભાઈ, હાલો, માલ તો જુઓ.
અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ ત્રણ વાર બોન
સારું છે.
ત્રણસો ને છત્રીસ રૂપિયા.
ઓગણચાલીસ.
ત્રણસો ત્રીસ રૂપિયા ત્રીસ બોલવું ભાઈ બોલ્યા ત્રણસો ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી ત્રણસો ને બાસી બોલવું ભાઈ બોલ્યા બાસી ત્રણ વાર.
ત્રણસો ને બાસી રૂપિયા. ત્રણસો ને બાસી.
ત્રણસો બ્યાસી, ત્રણસો બ્યાસી.
એક બે ત્રણ ચાર પાંચ છ બાર રૂપિયા ત્રણસો તેર ચૌદ પંદર સોળ અઢાર અઢાર રૂપિયા ત્રણસો ઓગણીસ વીસ બાવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ
સારું છે ભાઈ.
ત્રણસો ને ત્રીસ.
ત્રણસો એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ બોલવું ભાઈ બોલ્યા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા ત્રણસો પાંસઠ ત્રણ
લે ટોપ માલ છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ જોવા જો.
ત્રણસો ને પાસઠ રૂપિયા.
એકો પંદર.
ત્રણસો ને પાસઠ રૂપિયાનો ભાવ છે મિત્રો.
સિત્તેર રૂપિયા એસી એસી રૂપિયા ત્રણસો એસી બોલવું ભાઈ ચારસો ચારસો રૂપિયા ચારસો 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 રૂપિયા ચારસો ચારસો એક એક રૂપિયો ચારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ નવ રૂપિયા ચારસો નવ બોલવું ભાઈ બોલ્યા ચારસો નવ દસ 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 રૂપિયા ચારસો દસ બોલવો દસ ત્રણ વાર એક છે ને
એકસો ને પંદર થેલી. હાલો ભાઈ. પંદર. ટોપ માલ છે ભાઈ, ગ્રેડિંગ કરેલો. બે લાખ ઉપર માલ છે ભાઈ.
ચારસો ને દસ રૂપિયાનો ભાવ છે મિત્રો. માલ આવો છે ચારસો ને દસ.
ત્રણ વાર મનહર.
ત્રણસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે મિત્રો. ત્રણસો છપ્પન. મિત્રો, આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં તારીખ એક
ત્રણસો એક બે બે રૂપિયા ત્રણસો બે ત્રણ ચાર પાંચ છ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ત્રણ ચાર એકસઠ પાંચ એકસઠ રૂપિયા એકસઠ ત્રણ વાર એક છે. હાલો આપણે
ત્રણસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે.
ત્રણસો બોલવું ભાઈ બોલ્યા એક બે પાંચ છ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બોલો
હાલો સુપર છે. એક થેલી
ત્રણસો ને બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાર છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ બોલો ત્રણ વાર કાચી.
બસ ભાઈ, સારું, ચાલો.
હાલો આપણે
ત્રણસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે મિત્રો.
છત્રી ગાજી હાલો.
બસો પચાસ બાવન
દેશી માલ છે, કાંચીની ડુંગળી છે, સારો માલ છે.
એકસઠ ને છત્રી ભાઈ.
પાંસઠ રૂપિયા બસો પાંસઠ બોલો પાંસઠ
ત્રણસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે.
ત્રણસો છત્રીસ.
ત્રણસો ત્રણસો સિત્તેર એકો બોતેર પંચોતેર એંસી ભાઈ ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ચોપન સાઠ રૂપિયા ત્રણસો સાઠ બોલો એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા તોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા ત્રણસો છ્યાસી બોલો સત્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું ત્રણ વાર હાલો આગળ બસો પચાસ
સુપર. હાલો ભાઈ, ઉભા રહો, ઉભા રહો. સત્યાસી. હાલો બા, હાલો.
ત્રણસો ને બાણું રૂપિયા. પીબી પીબી
પંચોતેર પંચોતેર એંસી બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે એક રૂપિયો ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ત્રણ વાર પીબી. હાલો આગળ
ચાર ચારસો ને સોળ રૂપિયાનો ભાવ
કેટલી હતી ભાઈ? ઓગણપચાસ ઠેલી લખો, ઓગણપચાસ.
ચારસો સોળ. ક્વોલિટી સુપર છે, ગ્રેડિંગ સારું છે મિત્રો. ચારસો ને સોળ રૂપિયાનો ભાવ છે મિત્રો.
સિત્તેર પંચો એંસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી બોલવું ભાઈ પહેલે પંચ્યાસી ત્રણ વાર પીબી
સારું છે ભાઈ ગુપ્તાજી. ઉભર ઉભર બોલે છે સાહેબ મેહુલભાઈ.
બસો ને
કેટલી હતી ભાઈ?
ત્રણસો પચાસ
પંચ્યાસી રૂપિયા.
ચાલો ભાઈ, એકોતેર થેલી ભાઈ, હાલો એકોતેર હો.
ત્રણસો પચાસ ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો બે બે રૂપિયા ત્રણસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ બોલવું ભાઈ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર ત્રણ વાર પીબી.
હાલે ભાઈ, હાલો, ટોપ માલ છે.
હાલો આગળ
ત્રણસો ને સિત્તેર રૂપિયા. ત્રણસો સિત્તેર રૂપિયાનો માલ છે. આવો રહ્યો ડુંગળી, સુપર માલ છે.
ચોસઠ થેલી ભાઈ. હેલો
ત્રણસો
હલો, લાડવા હાલો.
આપો ડિમાન્ડ એકસો ચોસઠ થેલીની ડિમાન્ડ બાસી પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બસો બાણું બોલવું ભાઈ પહેલા બસો ત્રાણું ત્રાણું બસો ત્રાણું બોલવું ભાઈ બસો ત્રાણું
એકસો ચોસઠ થેલી ભાઈ. સારું છે. ઉભા રહેજો ભાઈ.
બસો ને ત્રાણું રૂપિયા.
એસી એકાશી બાસી બાસી રૂપિયા ત્યાસી પંચાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણસો નેવાસી બોલો નેવાસી ત્રણ વાર
સારું છે ભાઈ, હાલો હરીફભાઈ. ત્રણસો ને નેવ્યાસી રૂપિયાનો ભાવ છે મિત્રો. સારી ડુંગળી છે, મીડિયમ માલ છે. ત્રણસો ને નેવ્યાસી.
માલ ટોપ માલ, ચાલો.
ત્રણસો ને પચાસ રૂપિયા ત્રણસો પચાસ બોલવું ભાઈ બોલ્યા ત્રણસો પચાસ ત્રણસો પચાસ રૂપિયા એક બે બે વાર ત્રણસો એકાવન એકાવન ત્રણસો ને એકાવન બોલો એકાવન બાવન કોણ બોલ્યો?
માલ સુપર છે ભાઈ, ગ્રેડિંગ.
એકાવન રૂપિયા ત્રણ વાર પીપી. હાલો
ત્રણસો ને એકાવન રૂપિયા.
ચાલે થેલી.
ત્રણસો ને એસી રૂપિયા એસી બોલવું ભાઈ બોલ્યા ત્રણસો એસી એકાસી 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 બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રણસો ને બાણું બોલવું ભાઈ બોલ્યા ત્રણસો બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ચારસો છ બોલો છ ત્રણ વાર પીપી.
એ ભાઈ, આખો એ ભાઈ, ઉભા રહ્યો ભાઈ. માલ એટલે ટોપ માલ છે.
હાલો આગળ બસો પચાસ
ચારસો ને છ રૂપિયાનો ભાવ છે.
ચાલો ભાઈ, તેલ થેલી, તેલ થેલી, હાલો.
બસો ને પચાસ રૂપિયા બસો પચાસ બોલવું ભાઈ બોલ્યા બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા બસો સાઠ બોલવું ભાઈ ભાઈ એ જવાનો એ ભાઈ બસ હેઠે હેઠે હેઠે.
ચારસો ને છ રૂપિયા.
હાલો હાલો નેવું રૂપિયા બસો નેવું એકાણું બાણું ત્રણસો બે પાંચ છ બાર ત્રણસો બાર રૂપિયા બાર બોલો ત્રણ વાર
આની બાઈક રોટલા કરે હરી માણસ. ભાઈ નો લેવું
ત્રણસો ને બાર રૂપિયા.
ત્રણસો બાર રૂપિયા બાર બોલવું ભાઈ કોઈને ત્રણસો બાર બાર તેર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ બોલો એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ ત્રણ વાર
માલ તો જોવો. ઊભો ઊભો સાહેબ. હાલો ભાઈ, સારું છે.
ત્રણસો ને પાંત્રીસ રૂપિયા.
ત્રણસો ને પાંત્રીસ.
ત્રણ વાર
બસો ને બાવન રૂપિયા.
બોલવું ભાઈ કોઈને એકસો પચાસ એકસો એકાવન પંચોતેર એસી બાસી પંચ્યાસી બસો ને પંચ્યાસી બોલવું ભાઈ કોઈને બસો પંચ્યાસી બસો છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી બોલો બસો છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવાસી રૂપિયા ત્રણ વાર પીબી.
ઉપર છે, લઈ લ્યો ભાઈ. છ્યાસી.
હાલો આ ત્રણસો ત્રણસો રૂપિયા પાંસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર ત્રણસો પંચોતેર છોતેર છસો અઠ્યોતેર ઓગણએંસી
બસો ને નેવ્યાસી.
હા, હવે વાંધો નહીં.
ત્રણસો ને ઓગણએંસી બોલવું ભાઈ એસી એસી રૂપિયા એકાસી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણ વાર કનુભાઈ બાબુભાઈ
ત્રણસો ને પંચ્યાસી રૂપિયા.
બસો ને પચાસ રૂપિયા બસો પચાસ બોલવું ભાઈ કોઈ બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સિત્તેર પંચો એસી પંચ્યાસી નેવું નેવું એકાણું બાણું પંચાણું ત્રણસો બે પાંચ છ બાર બાર તેર પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ બોલવું સોળ ત્રણ વાર કાચી. હાલો બસો પચાસ
કેટલા છે? ત્રણસો ને સોળ રૂપિયા.
બાવન ભાઈ કોઈને બસો બાવન રૂપિયા એક બે ત્રેપન પંચાવન સાઠ એકસઠ પાંચ સિત્તેર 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 રૂપિયા એકોતેર બોતેર પંચો એસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી બોલવું ભાઈ કોઈને છ્યાસી ત્રણ વાર મોહન.
લાવો ભાઈ.
હાલો.
બસો ને છ્યાસી, દોસો છ્યાસી.